નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં આવ્યો મોટો ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકાઓ આવતા રહે છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ચોમાસાની ઋતુમાં આજે ફરી એકવાર કચ્છવાસીઓને ધરતી ધ્રુજી ઉઠી છે. જો કે મિત્રો, કચ્છમાં 2.8ની તીવ્રતાનો ભૂકંપ આંચકો અનુભવાયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ મિત્રો જણાવી દઈએ કે જો કે મિત્રો, આજે સાંજે 4 વાગે ભૂકંપનો આંચકો આવ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કચ્છમાં આવેલા ભૂકંપનું એપિસેન્ટર ધોળાવીરા નજીક 100 કિલોમીટર નોંધાયું છે. જી આ મિત્રો, અત્યારે હાલ આ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.